વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં અતિવૃષ્ટિને લઈને નીચાણવાળા વિસ્તાર અને ઝૂંપડપટ્ટી વિસ્તારમાંથી અસરગ્રસ્તોને સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. વિરમગામ શહેરના સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ, વિરમગામ તાલુકાના કોકતા, ભોજવા સહિતના વિસ્તારોમાં અસરગ્રસ્તોને સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા, જ્યાં વિરમગામના સેવાભાવી યુવાનો દ્વારા સવાર સાંજ આશરે એક હજાર લોકોને ફૂડ પેકેટ વિતરણ તેમજ લોકોને ફ્રૂટ, કપડાં અને અનાજની કરિયાણાની કીટ પણ વિતરણ કરવામાં આવી હતી. બીજી બાજુ વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં સ્થળાંતરિત કરવામાં આવેલા લોકોને વિવિધ જગ્યાઓએ ચા, પાણી, નાસ્તો, જમવાનું, મેડિકલ સેવાઓ સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. આ સમગ્ર સેવા કાર્યમાં વિરમગામના સામાજિક કાર્યકર તેજસભાઈ વજાણી, હરિવંશભાઈ શુક્લા, તાલુકા પૂર્વ ભાજપ પ્રમુખ કિરીટસિંહ ગોહિલ, કિરણ સોલંકી, નિલેશભાઈ રાણા સહિતના યુવાનો દ્વારા અતિવૃષ્ટિમાં અસરગ્રસ્તો માટે સેવામાં જોડાઈ રહ્યા છે.